આજરોજ તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે મોનિયા મુકામે પાંચ દીકરીઓને પાનેતર વિતરણ અને આગામી તારીખ બાર મે બે હજાર ચોવીસના દિવસે પાંચ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ હોય, જેમાં આયોજક કેશવભાઈ બારોટ, ગીતાબેન બારોટ, ચંપાબેન બારોટ અને પત્રકાર વલ્લભભાઈ પરમાર, જેમણે તારીખ બાર મે બે હજાર ચોવીસના દિવસે વિસાવદર તાલુકાનું મોણિયા ગામે પાંચ દીકરીઓના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામ મિત્ર મંડળોને આ લગ્નમાં આમંત્રણ આપવામાં આવે છે. સર્વને લગ્નમાં પધારવા ભાવભર્યું આમંત્રણ.
બાપાનો ફોટો આવી તો હોય. બીજા બેન બે દસ પંદર મિનિટ પંદર સેકન્ડ મારો એક ટંક થાય ને એટલે તમે કાપી.
હાલો. હા, રાખી તો હાલશે ને? હા, બધી છોકરીઓ પચાસ પચાસ રૂપિયા પત્રક આપે હો.
હા, કઈ વાંધો નહીં. ઉભા રહેજો, ઉભા રહેજો. લાવો એક માન. તમે તો નહીં કહો તમે દો મારે મારા સમાચાર પેલા લઈ લે, પછી આજે આપણે આપી દઈએ. બસ કાપી નાખો.
રેડી.
મંત્રીશ્રી અને પત્રકાર એકતા પરિષદ જુનાગઢના પ્રમુખ શ્રી આજે મુકામ મોણિયા મુકામે પાંચ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા હોય ત્યારે પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખેલો હોય. લેધર બાપા અન્નક્ષેત્ર પ્રેષિત સમૂહ લગ્ન આયોજિત પાંચેય દીકરીઓને આજે પાનેતર વિતરણ કરીએ છીએ અને તારીખ બાર પાંચ સવારે નવ વાગે તમામ લોકોને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે મોણિયા મુકામે સમૂહ લગ્નમાં પધારજો. અને બીજું, કે કેશવ બારોટને મારે કઈ નેણો હોય કે હોય એ ભગવાનને ખબર, મને નથી ખબર, લીલાધર બાપા કે મારા વીરા બાપા. પણ એકબીજાનો ફોન આવે અને જાય કે ન જાય પછીનો પ્રશ્ન છે, પણ હાજર તો રહેવું જ પડે.
હાજર રહેવું પડે.
એટલે બધાને મારી નર્મ વિનંતી છે કે સૌ મિત્રને અમારું ભાવભર્યું આમંત્રણ છે, બાર પાંચ સવારે નવ વાગે મુકામ મોણિયા મુકામે સમૂહ લગ્નમાં પધારો. જય ભીમ, નમો બુદ્ધાય.
જી લોકગાયક અને અભિનેતા કેશવ બારોટ. દર વર્ષે પરમ પૂજ્ય શ્રી લીલાધર બાપા અન્નક્ષેત્ર આશ્રમ ભવનાથ, મહાશિવરાત્રિના મેળામાં અન્નક્ષેત્ર, પરિક્રમામાં અન્નક્ષેત્ર અને દર વર્ષે પાંચ દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ. આ ચોથા સમૂહ લગ્ન છે અને આજે દરેક દીકરીઓને પાનેતર વિધિ, એટલે કે દરેક દીકરીઓને આપણે અહીંથી પાનેતર આપીએ છીએ અને દર વર્ષે આવું પરિબ્રહ્મ પરમાત્મા બધાને કાર્ય કરાવતા રહીએ અને આપણે પણ આવું કરતા રહીએ એવી આશા. જય માતા.